જંબુસર તાલુકાના વેડચ ગામના દાંડીમાર્ગ પર બે મકાનમાં શોર્ટ સર્કિટના કારણે આગમાં બળીને ભસ્મભૂત થઈ ગયા હતા, જેમાં રાખેલ રોકડા રૂપિયા એક લાખ પચીસ હજાર અને દાગીના સહિતનો સામાન બળી જતા મોટું આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. સ્થાનિક લોકોએ આગ લાગ્યાની જાણ સંબંધિત તંત્રને કરતા જંબુસર નગરપાલિકાની ફાયર બ્રિગેડ ટીમ ઘટના સ્થળે પહોંચીને આગને કાબૂમાં લાવવાના પ્રયાસો કર્યા હતા. આ ઉપરાંત પીજીપી ગ્લાસ કંપનીની ફાયર બ્રિગેડ ટીમના સભ્યો પણ તાત્કાલિક ઘટના સ્થળે આવ્યા હતા અને આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. વેડચ પોલીસ સ્ટેશનના સ્ટાફને પણ આગની જાણ થતાં તેઓ ઘટના સ્થળે દોડી ગયા હતા. આ આગમાં મકાનમાં અંદર રહેલ મૂલ્યવાન સામાન, જે પૈકી સોનાના દાગીના અને રૂપિયા એક લાખ પચીસ હજાર રોકડા બળી ગયા હતા, જે બળીને નષ્ટ થઈ ગયા હતા. મજૂરી કરીને આ રકમ ભેગી કરનાર પુષ્પાબેન રમેશભાઈ જાદવનો કિંમતી સામાન બળી જતા તેઓ આર્થિક રીતે મુશ્કેલીમાં આવી ગયા છે, જેને લઈને ગામમાં ભારે દુઃખ ફેલાઈ ગયું હતું. ગામના આગેવાનો દેવરાજસિંહ રાઠોડ, પ્રતીક્ષાબેન રણજીતસિંહ અને ભૂતપૂર્વ સરપંચ રણજીતસિંહ ફુલસિંહ સહિતના લોકો દોડી આવીને કામે લાગી ગયા હતા. પોલીસ વિભાગ આગ લાગતા કેટલું નુકસાન થયું તેની તપાસ હાથ ધરી હતી.
શું નામ છે તમારું?
ભાવિક પટેલ, જંબુસર નગરપાલિકા ફાયર વિભાગ. આજ રોજ વેડચ ગામના કાંજીમામા વિસ્તારમાં આવેલ પુષ્પાબેન રમેશભાઈ જાદવના મકાનમાં આગ લાગવાથી વેડચ ગામ સરપંચના સરપંચનો જંબુસર નગરપાલિકામાં કોલ આવેલ, જેથી જંબુસર નગરપાલિકા ફાયર ટીમ ઘટના સ્થળે તુરંત આવી કામગીરી હાથમાં હાથ ધરી છે અને પીજીપી ગ્લાસ ફાયર વિભાગની ગાડી પણ બોલાવવામાં આવેલી હતી.
કોલ આવતા. શું નામ છે તમારું?
જાદવ પુષ્પા રમેશ.
એવું શું થયું હતું?
ચા લેવા જતી, દરવાજો બંધ કર્યો. પછી કહેવા આવ્યા હતા કે તમારા ઘરમાં આગ લાગી. ત્યારે અહીં આવી ત્યારે જોયું.
શું શું નુકસાન થયું તમારા મકાનમાં?
હું નુકસાન હું બધું જ હોય, કશી રૂપિયો નહીં મળે.